લખતર પોલીસ દ્વારા દેશી દારૂ બનાવવાનો 400 લીટર આથો ઝડપી પાડવામાં આવ્યો. લખતર પોલીસ દ્વારા બાતમીના આધારે લખતર ભડવાણા રોડ ઉપર તળાવની પાર ઉપર દેશી દારૂ બનાવવાનો આથો 400 લીટરને 5 લીટર દેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સુરેન્દ્રનગરમાં વધી રહેલા ગુનાઓને ડામવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી રહી છે, તે જેમાં લખતર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે લખતર ભડવાણા તળાવની પાર ઉપર 400 લીટર દેશી દારૂ બનાવવાનો ભઠ્ઠી ચાલી રહી છે. જે લખતર પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ કાસેલા ને કોન્સ્ટેબલ ગોપાલભાઈ સોરઠિયાને બાતમી મળી હતી, જેના બાતમીના આધારે સ્થળ ઉપર પહોંચી રેડ કરવામાં આવી હતી. જે રેડ દરમિયાન ભડવાણા ગામ ખાતે રહેતો મિયાલ ઉર્ફે માલો હકીમભાઈ નથવાણી જાતે ડફેરની ભઠ્ઠી આવેલી હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ તેના રહેણાંક મકાનમાં તપાસ કરતા 5 લીટર દેશી દારૂ ત્યાંથી રેડ દરમિયાન મળી આવ્યો હતો અને મિયાલ ઉર્ફે માલો મળી આવ્યો હતો ને દારૂ બનાવવાનો 400 લીટર આથો ઝડપી પાડવામાં આવ્યો હતો. લખતર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પકડાયેલા દેશી દારૂ બનાવવાના આથાને ઘટનાના સ્થળ ઉપર નાશ કરવામાં આવ્યો હતો અને લખતર પોલીસ દ્વારા આરોપી ઉપર કાયદેસરની પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.